મહાપુરુષો એટલે જ કહે છે કે એક ઘડી આધી ઘડી 24 કલાકમાં કંઈક કરશો. ગંગા સતીએ બાપુ શ્વાસાનો હિસાબ માર્યો. તમારા ને મારા જે શ્વાસા હાલે છે ને, સ્વર છે ને, એ જ ઈશ્વર છે, બીજો છે નહીં. જે ભેગો થાય છે નહીં, થાય તો મને ફોન કરજો. છે જ નહીં. વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર જો છે તો આખી દુનિયામાં તલ મૂકે એટલી જગ્યા બાકી નથી. નથી તો ક્યાંય નથી. મને તો એમ થાય આપણે હુઈ જાય છે ને શ્વાસા હાકે છે કોણ? તમે ખાવ ગમે એ કલરનું બાપુ, મારી પાસે લોહી લાલ જ બને છે કેમ? ને કે દરબારનું લાલ ને પટલનું ધોળું ને કણબીનું કાળું ને એવું ન થવું જોઈએ. બધાયનું લાલ જ બનાવે. મારી ઈશ્વરની દયા કેવડી છે. તમે પૈસાથી બત્રી ભાતના ભોજન બનાવી શકો, પણ ભૂખ ઓલો ન મોકલે તો શું ખાવું? હારા હારા ગાડલા ને શેટીઓ ને તકિયા ને બધું મગાવો, ઊંઘ ન આવે તો તરફડિયા જ મારવાના ને. મને એક ભાઈ કહેતો હતો, મને કે ભગવાન ભગવાન જેવું કાંઈ છે નહીં, તમે કે મનાણા છો. મેં કીધું ભાઈ અમારે તને કાંઈ સમજાવવો નથી, તું માન તો ઠીક છે, અમને એવું છે કે છે ભગવાન. મને કે એનો પુરાવો શું? મેં કાન છે કે હા. મેં ચા? એ કે આ રહ્યો. મેં દેખાય? દેખાતો નથી. તો અહીંયા જ છે, આટલું છેટું છે બેટા. આંખને ને કાનને જે ચાર આંગળનું છેટું છે ને, તું કાળા ધોળા કરે ને બધી ખબર છે. અરે એક ખેડૂ ભલામણા ધૂળમાં દાણા નાખી દે અને મારો નાથ અધર કરીને આપે છે તોય જ નથી દેખાતું. એક એક દાણાને કવર કરીને કરીને આપે છે. ઘઉં જોવો, બાજરી જોવો, મકઈ જોવો, એક એક દાણાને કવર કરીને આપે છે. એટલે આ મેં કીધું આ ભેંસો પાણી પીવે છે ને દૂધની ડોલું ભરી દે તોય નથી આંખું ઉઘડતી. ભગવાન ચા છે, ભગવાન ચા છે. હા પડવા તૈયાર નથી. શું વાત કરીએ ભલામણા? તું કેદી મરવાનો છે ખબર છે? તું એટલો બધો હોશિયાર હોય તો કહી દે લે. અરે ઈશ્વરની કૃપા છે મારા બાપ, હિલોળા કરે એવું મળ્યું છે. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પારલે નો જ ચડ્યું, જીવે એવું નથી. આપણા ગઢાને નકરો રોટલો નહોતો જડતો, નકરો રોટલો. મેં તો જોયેલું ભાઈ, મારા ગામમાં બાપુ છોકરાઓને ખવડાવવાના અમુક અમુક મા બાપ ભૂખ્યા હુઈ રહેલા મેં જોયેલું. એમાંથી આપણને મોટા કર્યા છે. હવે અત્યારે જો આપણે આપણા મા બાપને એક રોટલો દેવામાં હબાકા આવતા હોય, તમે દાણા જોરાવો એટલા જોરાવો, જો ચાય હાથમાં આવે તો મને કહેજો. માને ને બાપને બાપુ જિંદગીમાં ભૂલતા નહીં. મારી એક ભલામણ હાથ જોડીને કહું છું, હું કોઈ તમને દબાણ કરું, હું તમને શિખામણ આપવાની મારી કોઈ લાયકાત નથી, પણ હું તો તમને હાથ જોડીને કહું છું કે મા બાપની જેથી આંતરડી કકડી જાય તેથી તમારી આમ જો પેઢી પૂરી ન થઈ ને આપણને યાદ કરજો.
ભલે ગમે એવા હોય, ગાંડા હોય, ગોબરા હોય, જેવા હોય એવા, તમારા મા બાપથી તમે છો, મારા મા બાપથી હું છું. માને ને બાપને બાપુ બે ટાઈમ હારો રોટલો દેજો, જિંદગીમાં મોળો દી ન ઉગે, આપણી ગેરંટી. માને અને બાપને પગે લાગીને જાઓ, આખી દુનિયામાં ક્યાંય પગે ન લાગવું પડે, એ આપણી ગેરંટી. રામદેવજી બાપાના મંદિરમાં તમે જાઓ ને, માને પગે લાગીને ગયા હોય ને ત્યાં ન લાગો ને તોય રામદેવજી દાંત કાઢે, કાંઈ વાંધો નહીં બેટા, તું માં છે એ મારું જ સ્વરૂપ છે, અહીંયા પગે લાગીને આવ્યો છું ને. બાકી દુનિયામાં લાખો રૂપિયાના દાન કરો ને માન બાપ જો ભૂખ્યા વરાળું કાઢતા છે ને, ક્યાંય ચોપડે નહીં ચડે. અત્યારે દાણા જોર આવે ને લેન લાગી છે, બોલો ચારે અમને શું નડે, અમને તમે ચીને નડ્યા છે તમને ન ખબર હોય. ઓલી પરબ પરબ હોય ને, પરબ કોક સારો માણા હોય, આ બાપુએ જેમાં ફ્રીજ મુકાયું, એમ કોકના દયા આવે કે ભાઈ આ કણ થોડોક આ ગાળો છે તો આપણે અહીંયા એક ફ્રીજ બ્રીજ મુકાયું, આવતા જતા માણાને પાણી પીવે. એટલે અહીંયા લોટાને ગ્લાસ તો હોય, પરબ હોય અહીંયા. હવે લોટાને ગ્લાસને હાંકળે બાંધવા પડે, બોલો. હવે આ લોટાને ગ્લાસને શું ભેંસું લઈ જાય છે? આપણે જ લઈ જાય છે ને, આપણે હાટું જ બાંધ્યા ને. તમે વિચાર તો કરો, મૂકવા વાળે મૂક્યું છે દુનિયાની સેવા માટે, એમાંથી તમે ગ્લાસ કદાચ ભલે કહું છું 2 રૂપિયાનો આવ્યો હોય, પ્લાસ્ટિકનો હોય, એમાં 2 રૂપિયા કોકે કાઢ્યા નાખ્યા છે ને ખીચામાંથી, ઈ 2 રૂપિયાનો ગ્લાસ તમે ત્યાંથી છોડી અને તમારી ઠેલીમાં નાખો અને પછી ઘરે આવો અને પછી કાંઈ તકલીફ ઊભી થાય ને પછી દાણા જોર આવતી માતાજી ગ્લાસને ગોતતે ખરી. અંદર બેઠો એ સાચો છે, ઈ અંદરથી અવાજ કરે કે બેટા ઓલો ગ્લાસ ત્યાં સોયરો છે ને એના દાણા નખાય તો, પણ એ કઈ ન કે શું સારું કામ કરીને આવ્યા હોય ચાથી કે. અરે તમે જોવો તો આ વર્ષો પહેલા આપણા ગઈઢા પરબુ બંધાવતા, વગડામાં આ ગામથી ઓલા ગામ સુધી વચ્ચે કોઠીઓ મુકાવરાવે, કોક ડોશમાં કોક બાપા અહીંયા બેહારે અને કોથળાનું સાપરું બનાવે. અત્યારે તેથી પાણી નહોતું પરબુ બંધાવતા હતા. અત્યારે પાણીનો છે પાર નથી, પણ મફત છે પાણી નથી મળતું. જ્યાં જાવ ત્યાં કે બાટલો લઈ લો, પડીકા લઈ લો. નહોતું તેથી તમને કહું મફત પાતા હતા. અત્યારે ચારે બાજુ ધુબકા મારે એવું છે, મફત છે પાણી નથી મળતું. પૈસાની ભૂખ તો જો ઉઘડી માણાને. બાલસિંહ ને બાપુ નક્કી થયું ને, નિરલભાઈ નક્કી કરાયું, ઈ કે તમારી વાત સાચી છે, મેં ભેગું આવે એવું કઈ કર્યું નથી, તો હવે આમાં મારે ઉતરવું હોય તો શું કરવું પડે? તો કે સંતના શરણે જવું પડે, ભજનમાં ભળવું પડે, અને સંતની જો કૃપા થાય તો મેળ પડે. બાકી એની પછી તારીખ બારીખ ન હોય, 2 દી મળશે 5 દી મળશે તો મળે તે, 100 મહિને 12 મહિને, નકર ઓલા ભવમાં તે મળે. એ કઈ કહેવાય નહીં, સડવું હોય સડજો, ન સડો તો કઈ નહીં.
ત્યારે નિરલભાઈ બાલસિંહને કહે છે, સત્સંગ કરી લે તું તો જીવન સુધરશે, પછી કોક દુઆઓ મળે છે, દુઆઓ મળે છે, દુખી જિંદગી સુખી જિંદગી ભૂલાતી નથી, ભૂલાતી નથી સુખી જિંદગી મેં સુખી જિંદગી. સુખી જિંદગી પણ ગુજારી, સુખી જિંદગી પણ ગુજારી, જુવાની કીધી, જુવાની કીધી, દુખી જિંદગી મેં સુખી જિંદગી મેં સુખી જિંદગી મેં સુખી. મહાપુરુષો કે લોહી સટકા ભરતું હોય ને ત્યારે હળવું હાલવું. હા, એ બાળપણમાંથી યુવાની ક્યારે આવી કોઈની પાસે તારીખ નથી, અને યુવાનીમાંથી બુઢાપો ચારે ચાલુ થઈ જાય કોઈની પાસે તારીખ નહીં હોય. એટલે એ બધો હિસાબ રાખીને બેઠો છે, માપે માપે હાલવું. હા, રોડ ઉપર કિલોમીટર લખ્યા છે સરકારે, કાપવાના છે આપણે, સમજી સમજીને હાલજો, નકર એક્સિડન્ટ થાય છે. અરે જીવન બાપુ, મને તો એમ થાય કે હારું કાલ મરી જાય હું ભલામણા હિલોળા કરી લેવાય. એટલે નિરલભાઈ છેલ્લી કડીમાં કહે, મારી એક કડી કહીને પછી મારી વાણીને વિરામ આપું, કારણ કે મારે પછી સમય વધારે લેવાઈ ગયો અને થાળે કરવાનો હોય છે, ટાઈમ થઈ ગયો છે. એટલે નિરલભાઈ છેલ્લે કહે છે, રાઠોડના કુળ મારે નિર્મલબાઈ આવો બોલ્યા રે. રાઠોડના કુળ મારે એ નિરલબાઈ આવો બોલ્યા રે. દેજો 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 એ જી સંત ચરણે ભાઈ વાસણે. નરપુરા જો એ મળી જાય તો રાવું એ રેણીએ. જોઈ જોઈ ઓરીએ જાતો જાતો જાતો, બીબા વિના પડે નહીં કોઈ દી ભાજો ભાજો ભાજો. હરજીને આ ભીધું રે, એ બાવા બોલે એ આવજો. બાળાપણની છે પ્રીતો રે, જન્મો જન્મની છે આ રીતો રે. એ બાબા બોલે એ આવજો, એ બાબા બોલે એ બાબા બોલે. ગુરુ મહારાજની જય. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. હવે તો માફીઓ માગી માગીને થાકી રહ્યા. સીતારામ સીતારામ.